જેતપુરમાં નાગરિકોને પૂરતી સુવિધાઓ ન મળતા રોષ ભભૂકી ઉઠ્યો છે. જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા લોકોને સુવિધાઓ ના મળતી હોવાની રાવ ઉઠી છે. જેતપુરનો પોશ વિસ્તાર દેવયાની એપાર્ટમેન્ટના સામેના વિસ્તારમાં રોડ રસ્તાને લઈને મોટી સંખ્યામાં સ્થાનિકોએ પાલિકાને આવેદનપત્ર આપ્યું હતું. એક તરફ જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી તો બીજી તરફ લોકો રોડ રસ્તા સહિતની સુવિધાથી વંચિત થયા છે, ત્યારે લોકોને વહેલી તકે પ્રાથમિક સુવિધા આપવામાં આવે તેવી માંગ સાથે દેવયાની એપાર્ટમેન્ટ વિસ્તારના લોકો નગરપાલિકાએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવું યોગ્ય કરવા રજૂઆત કરી હતી.
હિનાબેન, અમે બાલચોકમાંથી આવ્યા છીએ. અમારા રોડના ખાડા બહુ પડી ગયા છે. એમાં રોડમાંથી અમારે કચરો નથી નીકળતો, પાણીનો નિકાસ નથી થતો, ખાડા ખડબા, છોકરા સ્કૂલે સવારમાં જાય છે, બિચારા પડતા પડતા બૂટ મોજા બગડી જાય છે, પાણીના ખાડા ભર્યા હોય છે. એટલે શું અમારી માંગ એ છે કે અમારે રોડ બનાવી દો, બીજ બીજું કાંઈ અમે નથી કહેતા. ને ચૂંટણીમાં આવે ત્યારે મત દેવા તરત એમ કહે કે બેન હાલો મત દેવા, હાલો મત દેવા. અમે મત દઈએ છીએ, દર વર્ષે દઈએ છીએ. શું તમને કહો કે સેવામાંથી આ લોકો આપે છે ચૂંટણી કાર્ડમાં, અમને એ પોચે લઈને અમે જાય છે. બીજા નંબરમાં અમે એમ કહીએ છીએ કે તો આપણે કહીએ કે અમારે રોડ બને તો કે આ બેન થઈ જશે, ઓલા વર્ષે થઈ જાય, આ વર્ષે થઈ જશે, પણ અમારું કોઈ ધ્યાન જ નથી દેતું. એટલા માટે અમે ફરિયાદ લઈને આવ્યા છીએ. શું એટલે અમારે બસ આ રોડની તકલીફ છે, રોડ અમને બનાવી દો, બીજું અમારે કાંઈ નથી જોતું. કોઈ નથી કરતા, એ તો વાત છે. વેરો અમે સાતમો મહિનો આવે ને ત્યાં ફરફરિયું ભરી દે, એમ કે કે એક બે દી ન જાય ને બે મહિના ચડી ગયા તો મારે ભાડું લીધું એ લોકોએ. એમ કીધું કે દંડ લાવો, એ કે બે મહિનાનું મારે એકવીસો રૂપિયા ભાડું લીધું એ લોકોએ.
ડૉક્ટર ભૂપેન્દ્રસિંહ અભાણી. અમે વોર્ડ નંબર નવના રહેવાસીઓ છીએ. નગરપાલિકાની સ્થાપના એ એક એક ઓગણીસો પચાસમાં થઈ, એને આજે ચિમોતેર વર્ષ પૂરા થયા છે. ચિમોતેર વર્ષમાં અમારા વિસ્તારના રસ્તા ફક્ત બે જ વખત બન્યા. પિસ્તાલીસ વર્ષ પહેલાં ડામર રોડ બનાવવામાં આવેલો અને એ પછી વીસ વર્ષ પહેલાં અજીતસિંહ પ્રમુખ હતા ત્યારે રસ્તો બનાવેલો. એ પછી આજે વીસ વર્ષ પછી વારંવાર રસ્તા તૂટ તૂટતા રહ્યા, ભૂગર્ભ ગટરને લીધે, નળ જોડાણને લીધે અને અન્ય રીતે. પણ અમારી રજૂઆત છતાં એ રસ્તો કોઈ રિપેર કરવા આવતું નથી. આટલી આટલી રજૂઆત છતાં રિપેર કરવા નથી આવતા, એટલે અમે રહેવાસીઓ નક્કી કર્યું કે આજે આવેદનપત્ર આપવું ફક્ત અને જલદ ઉગ્ર કોઈ કાર્યક્રમ કરવો નથી અમારે. પણ જો ભવિષ્યમાં અમારા આ પ્રશ્નને ઉકેલ નહીં આવે તો આવનારી લોકસભાની ચૂંટણી અને અન્ય ચૂંટણીઓ એ બધાનો અમે બહિષ્કાર કરશું અને અમારા વિસ્તારમાં કોઈ પણ જાતના કોઈ પ્રચાર કરવા માટે આવશે તો એને અમે પ્રવેશવા નહીં દઈએ.